આજ રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લામાં આવેલ દરેક પ્રાંત અધિકારીશ્રીને વિધાનસભા વાઇઝ અમે સૌ બીઓલોની કામગીરી સંદર્ભે આવેદન આપવા માટે આજથી આવ્યા છીએ. બીઓલો કામગીરી દરમિયાન બીઓલોની કામગીરી એક રાષ્ટ્રીય હિતની કામગીરી છે. અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સરની કામગીરી ચાલુ રહી છે. આ કામગીરી દરમિયાન બીઓલોને પડતી તકલીફોને પ્રાંત અધિકારીને આવેદન આપીએ છીએ. બીએલઓની કામગીરી દરમિયાન નાના મોટા પ્રશ્નો ઇસ્યુ થાય તો ધરપકડ વોરંટ કાઢવામાં આવે છે. ઓચિંતી વિઝિટ દરમિયાન શિક્ષક બીઓલોની કામગીરીની સાથે સાથે એને શૈક્ષણિક કામગીરી પણ કરવાની હોય છે. તો આ કામગીરીની અંદર ઘણા પ્રકારની તકલીફો ઉપસ્થિત થતી હોય છે, પરિસ્થિતિ અલગ પ્રકારની નિર્માણ થતી હોય છે. કેટલીક જગ્યાએ દિવ્યાંગ શિક્ષકને પણ આ પ્રકારની કામગીરીમાં આપવામાં આવેલી છે. શિક્ષક બીએલઓની કામગીરી કરે છે, પૂરતું મહેકમ ઘણી જગ્યાએ નથી. કોઈ શાળા એવી છે કે જ્યાં 3 કે 4 શિક્ષકનું મહેકમ છે. 3 શિક્ષકોને મહેકમવાળી શાળાની અંદર 2 શિક્ષકોને બીએલઓની કામગીરીમાં આપવામાં આવે છે. એક શિક્ષક બીએલઓ તરીકે કામ કરે છે, જ્યારે એક શિક્ષક એના મદદનીશ બીએલઓ તરીકે, સહાયક તરીકે કામ કરે છે. અમારી સૌની માગણી એવી છે કે સહાયક બીએલઓ તરીકે એટલે કે મદદનીશ તરીકે અન્ય કેડરમાંથી લેવામાં આવે એવી માન્ય પ્રાંત સાહેબની અમારી રજૂઆત છે. આ બીએલઓની કામગીરીની અંદર મહિલાઓને સમાવેશ, બહેનો પણ બીએલઓ તરીકે કામ કરે છે. કેટલાક વિસ્તારો એવા છે જ્યાં બહેનોને કામગીરી કરવા માટે ઘણી તકલીફો પડે છે, તો આવી જગ્યાએ સહાયક તરીકે પણ બહેનની સાથે બીજા ભાઈ મૂકવામાં આવે. બીએલઓનું જે કંઈ ફોર્મ આપવામાં આવેલું છે એ ફોર્મની અંદર એનો મોબાઈલ નંબર લખવામાં આવે છે. કર્મચારી, મહિલા કર્મચારી તરીકે એને એક શિક્ષણની કામગીરી કરવાની હોય છે, બીએલઓ તરીકેની કામગીરી કરવાની છે અને આ કામગીરી સમય મર્યાદામાં પૂરી કરવાની છે. ત્યારે એને રાત્રે મોડા 8 8 9 9 10 વાગ્યા સુધી કામ કરવાનું છે. એની સાથે સાથે એને ફેમિલીને પણ સાચવવાનું છે. આ બધી અગવડોની સાથે એની જે ફોર્મ આપવામાં આવે છે એની અંદર મહિલાનો મોબાઈલ નંબર લખવામાં આવે છે. તો કેટલીક જગ્યાએ એ મોબાઈલનો કેટલાક અસામાજિક તત્વો દ્વારા એનો દુરુપયોગ કરવામાં આવે છે અને આવી પ્રકારની જ્યારે રજૂઆત લઈને હેડ ઓફિસે જવાનું થતું હોય છે ત્યારે એ જગ્યાએ બેઠેલા કર્મચારી એની પરિસ્થિતિ સમજવાને બદલે એની સાથે ગેરવર્તન કરે છે અથવા ઉદ્ધતાઈભર્યું વર્તન કરે છે. કોઈપણ નાનો કે મોટો કર્મચારી, દરેક કર્મચારીને પોતાનો સ્વમાન હોય છે. તો આ તબક્કે અમારી એવી પણ રજૂઆત છે કે જ્યારે અધિકારીએ બીએલઓનું કામ કરવાનું હોય ત્યારે શિક્ષકની પરિસ્થિતિ પણ સમજવી જોઈએ અને પરિસ્થિતિ સમજી અને એનું સોલ્યુશન લાવે એવા પ્રકારના પ્રયત્નો કરવા જોઈએ.
અત્યારે કેટલા સ્કૂલોમાં મહેકમની ઘટે, શિક્ષકોની ઘટ હોય છે તો હોય છે, છતાં બે બે ત્રણ ત્રણ, જ્યારે વલ્લભનગર સ્કૂલમાં 6 શિક્ષકો મૂક્યા છે, તો કેવી અસર બાળકો પર પડે?
આપ સૌ જાણતા હશો અને જોયું પણ છો કે અત્યારે આખા ગુજરાત રાજ્યની અંદર બીએલઓની કામગીરીની અંદર તમામ શિક્ષણના કર્મચારીઓ જોડાયેલા છે. અને આપશ્રીએ રજૂઆત કરી કે બીએલઓની અંદર કુલ મહેકમના 50% મહેકમ એમાં જોતરાયેલું છે, ત્યારે અમારી માગણી એ જ છે કે માત્ર શિક્ષકોને બીએલઓની કામગીરી ના આવે, અન્ય કેડરના કર્મચારી એટલે મધ્યાહન ભોજનના સંચાલક હોય, આંગણવાડી કાર્યકર હોય, તલાટી કમ મંત્રી શ્રી, રેવન્યુ તલાટી હોય કે અન્ય મહેસૂલી કર્મચારીઓને પણ આની અંદર જોડવામાં આવે એવી અમારી વિનંતી છે.
ધરપકડની વાત કરી છે, તો શું પાટણ જિલ્લામાં કે રાધનપુરમાં આવો કોઈ મુદ્દો બન્યો છે?
ના, હાલ કોઈ એવો પ્રશ્ન નથી, પણ સમગ્ર ગુજરાતની અંદર 32,000 કરતાં પણ વધારે શિક્ષકો બીએલઓની કામગીરી કરી રહ્યા છે. ત્યારે કેટલીક જગ્યાએ અવારનવાર અમને આ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થયા હોય છે, એ મીડિયાના માધ્યમ થકી જાણવા મળે છે. એટલે આવા પ્રશ્નો ઉપસ્થિત ન થાય એના માટે સાવચેતીના ભાગરૂપે અમે આજે આવેદન આપ્યું છે.
શું નામ આપ?
મહાદેવભાઈ રબારી, પાટણ જિલ્લા શૈક્ષિક મહાસંઘના પ્રાથમિક સંવર્ગના મહામંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું.